હલો, હું શું કહું છું વેવાણ, હોભળો. જોનમાં 20 ખટારા અને 20 લક્ઝરી આવશે, એટલે તમે જોનની પૂરેપૂરી તૈયારી રાખજો. હોવે, અને શેપટ બેપટ ના ઉડે ને એનું ધ્યાન રાખજો અને પોણી બોણી સંટાઈને રાખજો, જેમ કે અમારા ઘુઘુને ધૂમધામથી પરણાવવાનો છે. અને હું શું કહું, અહીંયા શેપટ ના ઉડે ને એટલા માટે પોણી બોણી સંટાઈને રાખજો. અમારા ઘુઘુના દોસ્ત બધા વિદેશના છે, એટલે સુવિધા પૂરેપૂરી રાખજો. અને વેવાઈને કહેજો જીન્સના પેન્ટ ના પહેરે, ધોતિયા પહેરે. હવે ઉંમર જાતી રહી, હવે ભોંડા લાગે છે, એટલે ધોતિયું પહેરવાનું કહેજો. હે વેરશીબા, આ તમારે ઘુઘુ રહેણો છે કે દોંડિયા રાસ નથી રાખવા? અલ્યા પણ એ ઘુઘુ કેમ ના થાય, આ ઘુઘુનો બાપ કે ને એમ જ થાય. અલ્યા પણ વેરશીબા, તમારે ઘુઘુ એમ કહેતો હતો કે જો તમે એની વાત નહીં માનો ને તો કેનાલમાં પડીને મરી જશે બરો. અલ્યા પણ એ મારા રોયાને સમજાવો કે કાલે એના વિવાહ છે, તો આ વિવાહ વચ્ચે ત્યાં વરઘોડું ના કાઢે. અલ્યા પણ વેરશીબા, ઘુઘુ એમ કહે છે કે દોંડિયા રસ નથી રાખવા અને ડીજે રાખવું છે, તો તમને શું તકલીફ છે? અલ્યા પણ મને તકલીફ તો કોઈ નથી, પણ પાછળથી માણસ વાતું કરે કે જો છોકરો એના બાપના હાકામ નથી અને એનો બાપ એ છોકરાના હાકામ. હાકમાં નાકમાં એક દાડો તમે છોકરો ખોઈને બેસો વેરશીબા. એ તો પણ અમે વહુ આવશે ને એટલે આમ જે ખોવાઈ ગયો છે. હા, હોય ચારે બાજુ આપણે મંડપ બોધાવાનો છે, આમ ચારે બાજુ કડાડા તૂટવી પડે. હોય આપણે ઓલો ખબર કેશાબાનો છોકરો પરણ્યો તો વહોતો, એના લગ્નમાં જેટલો ખર્ચો થયો ને એટલો ખર્ચો આપણે કરવાનો છે. જમણવારમાં કોઈ કચાશ રાખવાની નથી. 32 ભાતના ભોજન બનાવવાના છે, 107 ભાતની મીઠાઈ. ચારે બાજુ આમ કડાડા તૂટવી પડે, આમ લાગવું પડે કે વેરસી ડોહો ઘુઘુને પરણાવે છે. એ પપ્પા, પાડો પહેને થાઈ ગયો. અલ્યા પણ પાડો થાઈ ગયો હોય તો તારી મમ્મીને કે, મને શું લ્યા કહે છે? મને એમ કે પાડો તમારું કેવું માનતો હશે. લ્યો બોલો, આ મારો વસ્તાર. હવે છોકરાને પાડો સમજું કે પાડાને છોકરો સમજું, કોઈ સમજાતું નહીં. હા લ્યા, ચારે બાજુ કડાટા ઉડાડવાની છે. મંચુરિયન, જ્યુસ, તમ તાર 50 ભાતનું રાખો તમ તાર. એ સારું. હે વેરશીબા, આપણે ઘુઘુ હારું ચી ગાડી લાવવાની છે? ઘુઘુ હારું તો ઓલી જગાબાની કાર લાવશે મારી આપણે. હવે જગાબાની કાર તો ઓલા વાડામાં પડી છે, એ પડી પડી હડેરી. એ નહીં ઓલી કરોડો વાળી જગાબા જગાબા ઈરી કાર. ઓય ઓલી જેગો આવે ઈરી. તૈયારી તો બા તમે ભારે કરી છે હો. તૈયારી તો કરવી જ પડે ને. હવે એમને ખબર પડશે કે અમારા ગામડાવાળા પાસે શું હોય. એક જણા મને મેણું માર્યું હતું, એટલે જ આટલું બધું કરવું પડે. તો મિત્રો, આપણો આગળનો ભાગ કાલે આવશે, તો બધા કોમેન્ટ કરજો આપણો વિડીયો કેવો લાગ્યો. બધાને જય માતાજી, અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.